પણ હવે પછી કંઈક અલગ લોક સાહિત્યની વાતો લઈ અને આવે છે અમારા દિનેશભાઈ શામજીભાઈ પરમાર, કે જે રાણ દેવભૂમિ દ્વારકા જિલ્લાથી સુંદર મજાની પોતાની પ્રસ્તુતિ કરશે. દિનેશભાઈ શામજીભાઈ પરમાર, જોરદાર તાળીના ગડગડાટથી વધાવી. જય હો, ક્યા બાત. દિનેશભાઈ, કેવું લાગ્યું તમને સુરસંગમ સિંગિંગ કોમ્પિટિશનમાં આવીને?
એનો જવાબ પણ એક દુહામાં જ આપી દઉં.
ચોક્કસથી, વાહ.
કે કુળની કિરત સાંભળી અને જેને મનમાં આવે નહીં મોજ, પછી એને ગણવા રણના રોજ, બાકી સાચું હોરઠિયો ભણે.
ક્યા બાત, વાહ, ક્યા બાત. જોરદાર તાળીના ગડગડાટથી વધાવીએ. કંઈક અલગ આપણી લોક સંસ્કૃતિ, આપણી ગુજરાતી સંસ્કૃતિ અને સાહેબ એમાંય સાહિત્યની વાતો, એટલે હું પણ એક લોક સંસ્કૃતિની જીવ છું, એટલે દિનેશભાઈ જોરદાર જમાવટ બોલાવી દ્યો. તો જોરદાર તાળીથી ફરી એક વખત વધાવીએ દિનેશભાઈ પરમાર.
માડી દુઃખ હરણી કુળદેવી જ રે, અને માં તું કરણી કરને સહાય. પણ જાહલ જુગમાં જોગણી માડી પરગટ પીઠળિયા. તો તુર ત્રાસા બજે ઘર નોબત ગળે, જન જન્મ ભોમ કાજે દુશ્મન દબાવે. એ જાંગ જાહિર કરે મર્દ મેદાનમાં, અન ધંધ દડ ત્યાં ધોણી દખાવે. અન રણ તણા રાગની હિકાડ હાકલ પડે, અન જદી બાધવા કાજ વળિયા બોલાવે. એ તેદી દેશના ભક્ત યમદૂત સુરવીરને જીવવું તે પછી ઝેર જેવું.
સવારે પણ વાત કરી કે ભારત વર્ષની ધરતી જેનો એક એક પથ્થર, એક એક પાણો એમ કહેવાય કે પોતાના કોઠાની અંદર ઇતિહાસને ધરબીને બેઠો છે. નેક ટેક ધર્મની અહીં તો પાણે પાણે વાત. એ ધરતીના હું તમે સંતાનો છીએ. અને અમારો કવિ તો ત્યાં સુધી લખે કે આ જગત રાંકાઓને યાદ નથી કરતી, માયકાંગલાને યાદ નથી કરતી, કે વળે નહીં કે કરે દુનિયામાં ગેંગે કે ફેંફે. કવિ કહે છે કે આ જગત ચાર જણાને યાદ કરે. વિદ્યા હરુદાન તે, વિદ્યાવાન માણસ હોય તો એને યાદ કરે. વિદ્યા હરિધ્યાન તે, હરિધ્યાન ભગત હોય જેના એમ કહેવાય અંતરના કબાટ ખુલી ગયા હોય અને અખિલ બ્રહ્માંડના નાથની હારે એમ કહેવાય વાતું કરતો હોય, તુંય ઠાકર, તુંય ઠાકર, તુંય ઠાકરના તારા લાગી ગયા હોય ભાઈ, એને જગત યાદ કરે. અરુદાન તે, અને દાનને યાદ કરે. આજે હવારનો પોર થાય એટલે આપણે એમ કેવું પડે કે ભાઈ આ તો કરણનો પોર છે, એવો દાનેશ્વરી કરણ. અને કૃપાણ તે, કૃપાણ નામ તલવાર, જેનામાં તલવાર વાપરવાની તેવડ હોય એને જગત યાદ કરે. કે વળે નહીં કે કરે દુનિયામાં ગેંગે કે ફેંફે, અરે જરા શણગાર મર્દોના સજી લ્યો તો મજા આવે. અને કહે દાદ કે કદમ બે કાળની હામા ભરી લ્યો તો મજા આવે. મજા કઈ ઓર નહીં આવે દાદ, કદમ બે કાળની હામા ભરી લ્યો તો મજા આવે. અને જેને એમ કહેવાય કાળની સામે કદમ ભર્યા ભાઈ, એને યાદ કર્યા છે. અને એવો એક વીર પુરુષ મહારાણા પ્રતાપ, હિન્દુઓ શાલિગ્રામ જેને કહેવાય. હું તમે નહીં પણ સમગ્ર હિન્દુસ્તાન એમ કહેવાય જેના નામનું ગૌરવ લઈ શકે એવો મહારાણા પ્રતાપ કે જેને એક વખત પ્રતિજ્ઞા કરેલી કે ધારી એક ટેક એક ઈસબીના નિમનોના અને જીમનોના મિષ્ટ જોલો યવન યુખેરોના હોતી મુગલાની છતન પુટન કો મિટાઉના ત્યોલો જંગલ મેં ફિરું સિર કેસ કો ઉતારુના અને હોવ નહીં સાત દા દિલ્હી ગઢ જારોના. એમ કહે દિલ્હીના મૂળિયા ન ઉખેડી નાખું, દિલ્હીને હળગાવી ન નાખું. એ પ્રતાપ અરાવલીની ગાડીઓની માલિપા જતી અટકતો હશે, એની માથે શું નહીં વીતી હોય. અને એક બાજુ જલાલુદ્દીન મોહમ્મદ અકબર, પૂર્ણ હિન્દુસ્તાન એમ કહે જેના ખંભાની માથે હિબકા લઈ રહ્યું છે ઈ અકબર, જેની સભાની અંદર એમ કહેવાય 70 ખાન 72 ઉમરાઓ બેસતા હોય, મૂછની માથે એમ કહે હાથ ન નાખી હગાય એવી અકબરની કચેરી. અને એની સામે સાહેબ જિંદગી આખી એમ કહેવાય કે રાણો નમો નહીં હો, એને એટલે યાદ કરવો પડે આજ.
અને એ રાણાને માટે બે કડી મેં લખી છે, યશવંત બાપુ માફ કરું, અમારો આ વિષય નહીં, પણ કદાચ કોઈ બંધારણમાં કોઈ પણ ભૂલ હોય તો માફ કરી દેજો. કે રાણાની માથે એક રૂપક બાંધીને લખ્યું છે કે હાકેમાં જાતા હિબકો અને રાણો આખી રાત. સમર્પણ કરવામાં કોઈ નાતના બંધન ન હોય. કવિ લખે ને કે આચાર જેના ઉજરા એની જાત ન જોવાય. જેનું આચરણ એમ કહેવાય કે સારું હોય એની જાત ન પૂછવા જવાય. આચાર જેના ઉજળા એની જાત ન જોવાય, એ અવધેશ હેઠા ખાય ભીલડીના બોર ભૂદરા. ભગવાન રામ એમ કહે ભીલડીના બોર ખાતો હોય. અને એ રાણાનો જમણો હાથ કઈ હગાય? હાકિમ ખાન સુરી. એમ કહેવાય કે હાકિમ ખાઈએ રાણા માટે પોતાનું માથું આપી દીધું ભાઈ. હલ્દી ઘાટીના મેદાનની અંદર એમ કહેવાય કે એ બાટકો બોલતો હોય અને રાણા નહીં એમ કહેવાય કે ઢાલ બનીને જેથી હાકિમ ખાન યુદ્ધના મેદાનમાં ઉતરતો હોય. અને એમાં એક કાળો દિવસ એવો આવેલો કે હાકિમ ખાન એમ કહેવાય કે આ જગત છોડીને નીકળી ગયો. મારી બે લીટીની આમાં રજૂઆત છે કે હાકેમ જાતા હિબકો અને રાણો આખી રાત. અને એક લીટીમાં, પેલી લીટીમાં એમ કહેવાય કે આખી કરુણતાથી ભરેલી છે કે હાકેમ જાતા હિબકો અને રાણો આખી રાત. અને પછી બીજી લીટીની મજા જોજો કે પછી ફરતી ફોજે તાટકો એનો રણમાં રાખી રાત. હાકિમ ખાનનું અવસાન થયું, રાણાને ખબર પડી અને તેથી એમ કહેવાય કે દિવસ આથમી ગયો, યુદ્ધ પૂરું થઈ ગયું. પણ આ બાજુ રાણાને હક નથી, રાણાને જપ નથી વળતો. અને અતિશયોક્તિ થાય તો માફ કરજો, પણ રાણાને માટે એમ કહેવાય કે તેથી રાણાને એમ થયું કે મારો હાકેમ જેવો હાકીમ વયો ગયો. આ હા હા હા, મારો હાકેમ જેવો હાકીમ. અને રાણો તેથી એમ કહે કે હિબકે ચડ્યો ભાઈ હો. રોવું અને હિબકવામાં ઘણો ફેર છે બાપુ. હિબકવું એટલે અંદરથી આવે, રોણામાં અવાજ આવે, આમાં અવાજ ન આવે. અને આહુડાની સીધી એમ કહે લીટીયું થતી હોય. રાણો હિબકા ભરે છે. રાણાને એમ કહેવાય કે જંપ નથી વળતો. 18 બાર વનસ્પતિ એમ કહેવાય કે વાવડાને ઘડીક ઝોલું લાગી ગયું છે. તમરા ત્રમ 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 બોલવે છે, ક્યાંય અવાજ નથી. આ બાજુ રાણો હિબકે ચડ્યો છે, શું કરું, મરું મારું મરું મારું મરું મારું ના વિચાર હાલે છે. શું કરું, શું ન કરું, શું કરું ન કરું, એક પછી એક સ્વજન એમ કહેવાય ગુમાવતો જાય છે. અને એમાં એમ કહેવાય કે રાણાને વિચાર આવ્યો કે શું તલવાર મૂકી દેવી? કદાચ આજ આવા હાકીમ માટે થઈને તલવાર મૂકી દઉં તો કાલ કંઈક હાકીમ એમ કહેવાય શહીદ થઈ જાય. ના, તલવાર ન મુકાય. પણ હવે તો એમ કહેવાય કે હાકીમની માથે જેને ઘા કર્યો હોય એનું જો વેર વાળું તો હું રાણો સાચો કહેવાઉં.
અને એ વિચારથી એમ કહેવાય કે સવારનો પોર થયો, ઉદયાચળના ઓરડેથી એમ કહેવાય ખુરજ નારાયણે કરણું કાઢી અને એમ કહેવાય કે સમગ્ર પૃથ્વીને અજવાળવા માટે થઈને હાડા હાટ કરતો એમ કહેવાય કે નવખંડ ધરતીને અજવાળવા માટે થઈ અને સોનેરી પછડાનો ઘા કર્યો. પણ અમારો કવિ લખે કે ભલે યુગા ભાણ પણ તુહારા લઉં ભામણા, પણ તારી મરણ જીવણરી લગ માણ મારી રાખજે કસપ રાઉત. અરે ઉગવું તારે અચોક ઉગામાં કોઈ દી આળહ નહીં, પણ એમાં ચડું ને પડે ચૂક પછી કમણે કસપ રાઉત. કે દાદર કે ડાકલા કે પૂજે પાખંડ, પણ રાત નો ભાંગે રાણ પછી કમણે કસપ રાઉત. એવો હુરજ નારાયણ ઉગ્યો ભાઈ. અને આ બાજુ રાણાએ એમ કહેવાય કે પોતાના સુરવીર મર્દોજીને ભેગા કર્યા ભાઈ કે હાકીમનું વેર લેવું છે. કચેરી ભરીને એમ કહેવાય કે રાણો સમજે છે, મહાન સુરવીરો, આજ મારો હાકીમનું એમ કહેવાય કાલે અવસાન થયું ને એને માટે હું અકબરની ફૌજની અંદર તાટકવાનો છું. એટલે હવે જેને એમ કહેવાય કે જીવવાની આશા હોય એ ન આવતા ધીંગાણામાં, પણ જે ઘરેથી કઈ નીકળ્યા હોય ને જેને એમ કહેવાય કે પરણેતરે એમ કીધેલું હોય કે કંથા રણમે જાય કે મત ઢૂંઢે કોઈ સાથ, ને તો તારા હંગાથી ત્રણ જણા તારું હૈયું કટારીને હાથ, એવા વીર મરજો હાલજો. તેથી એક એક યોધો એમ કહેવાય કે મૂછડીઓ ફરાક ફરાક ફરક થવા મનાણી, વાઈએ ફરુકે મૂછડી અને રયણ ઝબુકે દાંત, હવે જોઈ લ્યો પટોળા વાળિયું, આ તો લોબડિયાળીનો કંથ. એવા સુરવીરો તૈયાર થયા ભાઈ. પણ એક એક આંખની અંદર તમે નજર કરો તો આડો દબો આડો દબો હાહાના કાળજાનું લોહી રેડી દીધું હોય, એવી લાલ ધમેલ તાંબા જેવી આંખ થઈ ગઈ. વીરરસ ક્યાંય હમાતો નથી, એમ કે 3.5 કરોડ રૂવાડા થડાઈને બેઠા થઈ ગયા છે. બખ્તરની એક કડી ભીડે તો બીજી ફટાક કરતી તૂટી જાય, એક કડી ભીડે તો બીજી ફટાક કરતી તૂટી જાય. અને એમ કહેવાય કહુંબાની એમ કહેવાય કે અંજળીઓ દેવા મનાણા હામ હામાં, આજ પી લ્યો, આજ પાઈ લ્યો ભાઈ, જીવતરના છેલ્લા કસુંબા છે, કાલ તો ખબર નહીં માં ધરતીને માટે એમ કહેવાય શહીદ થઈ જાઉં. પણ ખડીએ તું ખરલે અને ખરલે તું ખોબે, આ તો ધજકતે ધોબે પછી ખાંદણ મચી ખોડિયા. કે તારા જે કહુંબા તણી અને ખાંડવ ખેતરવડા, કે માઈ મેયું મેહરડા પછી હેલે હામત રાઉત. એવા કહુંબા લેવાણા. અને માં એમ કહેવાય કે રાણા માટે થઈ, માં ભોમને માટે થઈ, માં ભારતીને માટે થઈ અને આજ હોમાઈ જવા માટે થઈને યુવાનો તૈયાર થયા ભાઈ. અને આ દેશમાં યુદ્ધ ક્યારેય બે ધર્મ વચ્ચે નથી થયા, બે જ્ઞાતિ વચ્ચે નથી થયા, પણ ધર્મ અને અધર્મની વાત વચ્ચે થયા છે. અને જો ધર્મ ધર્મ ના હોય તો એમ કહેવાય કે હાકીમ ખાન મુસ્લિમનો હતો અને રાણો તો હિન્દુ હતો. હાકીમ ખાન રાણા ભેગો હોય નહીં.
પણ એ એમ કહેવાય કે યુવાનો ભાઈ તૈયાર થયા, પેટમાં એમ કહેવાય હાંડિયાના ત્રીજા પહાડા જેવી તલવારું નાખી, હાથમાં તલવાર ભાલા બરછીયું લઈને યુદ્ધના મેદાનમાં ઉતર્યા ભાઈ. અને દુશ્મનોની એમ કહેવાય કે અકબરની સેના અને રાણાની સેના બે આમ ભેગી થઈ અને ઢોલ છે એમ કહે ધ્રિજાંગ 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 ઢોલ મંડા વાગવા. રણસિંગા વાગે, સૂતા જાગે, કાયર ભાગે, કામ પડે, ધગધગતી ધરતી ફૌજું ફરતી વિનાશ કરતી તેગ વડે, પછી ધૂજે ધાકે ધૂળું ફાકે તોય લડે, એ મેદાને મરવા અવસર વરવા મર્દ કસુંબલ રંગ ચડે, આજ મર્દ કસુંબલ રંગ ચડે. કસુંબલ રંગમાં રંગાવા માટે આજ રાજપૂતો તૈયાર થયા. અને એવું એમ કોઈ ધીંગાણામાં જાય હું અને અમારા ડોડિયાના ગીગા બારોટ લખે કે કેવું યુદ્ધ હતું કે હાંધા તોડિયા પાંજરા વાળા હાકડેથી બંગ છૂટા બંગ બોલી તો ગામડામાંથી હાક બાગ તૂટા સિંહ કાળ જાડ બચૂટા પે નાક જન તૂટા યાસ માન કેતા ફૂટા જમી તક તતો જાડા ફાડા તેગવાડા પલ્લે કાળા વેર જાયગા ઈ થાડે વાળા રંગ્યા ગાડા રંગ તાડા પૂર તત ફોજાડિયું ઠેડવા હે વાદળાનો નોર ફર પડે તાળી બંદુકારી વાગારણ તુર અને કેકાણા ડણકી કડી ઢણકી પાખરા કડી ઝણકી જરદા ખક ઉઠીએ જુદાર તતો રણકી સિંધવા રગ ડણકી ઉઠીએ રોગા ઈ ડણકી મામલે તેથી હુરા કરે માર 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 તતો હનુમત ઘમવાને લંકા ટાળા જેમ દાયા વેરી હુંદા ગાળા વાળા ત્રોળિયા વિશેક ઈ ધોળે દીએ ગામડામાં લૂંટવાને પાડે ધાડા મારી ઘમરોડી વાળે કર્યો એક મેક તતો થડકા પતાડ સસ થડકી લાગિયા ધક્કા મરોડિયા કરંબ પીઠ ઉથડકા જોર તતો થડકા ચટાણા જણા દિગ પાડ દિયા ભાળે ચાડી ચક ડોળે ઢાળે મેદની ચકોર તતો રંદ લગા લંકાવાળા રામચંદ્ર જેમ થાયા ઈ કૌરવા પાંડવા જુદ મચાયા કિસાણી અને પૃથ્વીરાજે બડી ભોગ દીધા હતા એવા ફેર પાછા ગરુ વાળા ભૂખા જગાયા ગઈ દાણ લાગણી ઘણા દી હતી ખાડા ભૂખ લેવાતા તો કુંવારી ઉતરી પરી વરવાને કંત ઈ રૂઢવાળા માતા શંકરે પરોવિયા રોગા ગણિયાણા કેવા લાગ્યા જુદવાળા ગત તેથી ઝરૂકે અટારી નારી ગોખલામાં લાગી જોવા કે કંથરિયા જીવતા કે હારી આયા હામ પછી ફૂટે બાખ ચૂડ લાલી બોલે રોગ બાંગ કાઢી વિઘવારી રૂવી એક ધારી ભાઈ. એવું ધીંગાણું એમ કે જાય મોહન તલવારોની તાળીઓ મંડી પડવા, હાથીઓના જેમ કાંઈક પગ પડતા હતા ને મનુષ્યના એમ કાંઈક માંસના રોટલા માંડ્યા બનવા ભાઈ. અને એમ કાંઈક કંઈક ધડ વગરના માથા ને માથા વગરના ધડ, હાથી વગરની હુંઢું હુંઢું વગરના હાથી એમ કંઈક ધીમાણા મંડી ઝપટ બોલવા ભાઈ. પણ રાણો એમ કહે આજ શંકરનો વીરભદ્ર નામનો ગણ જેમ લડતો હોય, દક્ષ પ્રજાપતિના યજ્ઞને ધમરોડી અને જેમ સોંપતો હોય એવો એમ કહે રાણો આજ લોહીથી તરબતોર દેખાય છે. અને સાંજનો સમય થયો, મહારાજને મેર બેહવાનો સમય થયો. પદ્મણ પથારી પાથરી લાયક મુખડે લાજ, આજે રાત પિયુને રમાડવા મેર બેઠા મહારાજ. અને એવી સાંજનો સમય થયો ત્યાં તો એમ કહેવાય કે યુદ્ધમાં એ પૂરું થાય ન થાય ત્યાં તો અકબરની સેનાને એમ કહેવાય કે રાણે રણમાં તેથી રાત રાખી દીધેલી, રણમાં હુવરાવી દીધેલી. એટલે મેં લખ્યું કે હાકેમાં જાતા હિબકો અને રણ, હાકેમાં જાતા હિબકો અને રાણો આખી રાત, આમાં કરુણતા, પછી ફરતી ફોજે તાટકો એને રણમાં રાખી રાત.
વાહ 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 દિનેશભાઈ, અમારા માટે, પર્સનલી મારા માટે કાંઈ શબ્દ કહેવાય ને કે નિશબ્દ થઈ ગયા. આંખોના ખૂણે ક્યાંક આંસુરૂપી બિંદુ કદાચ મને તો આવી ગયા, તમને પણ કદાચ આવી ગયા હશે. એવા કાંઈક ખુમારીની વાતોમાં, એવી કાંઈક કરુણતાની વાતોમાં આપને ભાઈએ તરબોળ કરી દીધા. જોરદાર તાળીના ગડગડાટથી વધાવો. સાહેબ, સાહિત્ય કરવું એ કાંઈ નાની માના ઘર નથી. તમે વાંચો પુસ્તકો તો ખબર પડે કે કેટલું આપણું સાહિત્ય છે, એને કેમ બોલાય. હું તો જાઉં છું એટલે મને ખબર છે. અને દિનેશભાઈ, તમને ખૂબ ખૂબ શુભકામનાઓ. ભવિષ્યમાં આપણા સતવારા સમાજના એક પ્રખર લોક સાહિત્યકાર તરીકે કદાચ તમે ઉજ્જવળ ભવિષ્ય કરશો. જોરદાર તાળીના ગડગડાટથી સાહેબ આપણે.